ગદ્યાર્થ ગ્રહણનો 11મો પાર્ટ લઈને ફરી પાછી આવી ગઈ છું. જે લોકો constable ની પ્રિપેરેશન કરે છે, હમણાં નજીકમાં જ constable ની એક્ઝામ છે જૂન મહિનામાં, તો એ લોકો માટે ગદ્યાર્થ ગ્રહણના મેં આગલા 10 વિડીયો પણ મૂકેલા છે, જેમાં 5 5 ગદ્યાર્થ ગ્રહણની પ્રેક્ટિસ પણ આપણે કરેલી છે અને એ પણ એવા લીધેલા હતા કે અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા હોય. તો ફરી પાછો 11મો પાર્ટ, ફરી પાછું આપણે સિરીઝ છે શરૂ કન્ટિન્યુ કરીશું. એના માટે આજે 11મો પાર્ટ ગદ્યાર્થ ગ્રહણનો, એટલે કે બીજા નવા 5 ગદ્યાર્થ ગ્રહણ લઈને આવી ગઈ છું. તો આપણે શરૂઆત કરીએ. તમે પણ મારી સાથે પ્રેક્ટિસ કરતા રહેજો, કેમ કે આ 11 10 આગલા જે 10 વિડીયો છે ને હવે પછીના જે વિડીયો હું કન્ટિન્યુ રાખીશ એમાંથી કદાચ એકાદ ગદ્યાર્થ ગ્રહણ તમારે constable ની એક્ઝામમાં પૂછાઈ જાય તો તમને એ યાદ રહે અને તમારી જે વાંચવાની ને સ્પીડ છે આખા પેરેગ્રાફની ઇમ્પ્રૂવ થાય અને તમે સ્પીડમાં આખો પેરેગ્રાફ છે વાંચી શકો. તો ચાલો આપણે શરૂઆત કરીએ બીજા નવા 5 ગદ્યાર્થ ગ્રહણની. તો ગદ્યાર્થ ગ્રહણનો part 11, આપણે પહેલો ગદ્યાર્થ ગ્રહણ લઈએ. આપેલ ગદ્યખંડનો અભ્યાસ કરી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. પહેલાં તો આપણે શાંતિથી કોઈ પણ ગદ્યાર્થ ગ્રહણ હોય ને એને વાંચવાનું, એટલે જ પ્રેક્ટિસ કરવી જરૂરી છે, કેમ કે જેમ તમારી વાંચવાની સ્પીડ વધશે એમ પછી તમારી સમજણ શક્તિ વધશે, એમ તમે ફટાફટ કોઈ પણ મોટો પેરેગ્રાફ હોય, કોઈ પણ લેન્ધી પેરેગ્રાફ હોય ને તમે ઇઝીલી ફટાફટ વાંચી શકશો. એટલે દુનિયા અત્યારે હાઈટેક સાયબર ટેકનોલોજીના દોરમાંથી પસાર થઈ રહી છે. બધાને ખબર છે કે અત્યારે બધી જાતની ટેકનોલોજી છે આવી ગઈ છે દુનિયામાં. કદાચ આજના સમયમાં વાંચન પ્રત્યે રુચિ થોડીક ઘટી હશે, પણ એ વિશે પણ સરવાળે તો એવું જ લાગે છે કે લોકોએ વહેલા કે મોડા વાંચન તરફ પાછા તો વળવું જ પડશે. બરાબર, અત્યારે વાંચવા પ્રત્યે લોકોને એમ કે જે શોખ છે વાંચવાનો, જે રુચિ છે એ અત્યારે થોડીક ઘટવા માંડી છે, કેમ કે અત્યારે મોબાઈલ ફોનનો જમાનો આવી ગયો. આજે જ આપણે જ છીએ, જો આપણે બુક વાંચીએ છીએ એની બદલે આપણે અત્યારે તમે વિડીયો જોવો છો મારો, બરાબર? એટલે ટૂંકમાં વાંચન પ્રત્યે થોડીક રુચિ ઘટી છે, પણ તોય વહેલા મોડું એમ કહે છે કે વાંચન તરફ પાછા તો વળવું જ પડશે. આજનો યંગસ્ટર્સ છે કરિયરથી માંડીને સફળતા સુધીની બાબતમાં બહુ અધીરો થઈ ગયો છે. યુવાનોને બધું જ જોઈએ છે અને પાછું તરત જ જોઈએ છે, બરાબર? રાતોરાત કરોડપતિ થઈ જવું છે માણસોને અત્યારે, પણ એમ કંઈ થવાય છે? તમે સરકારી નોકરીની પ્રિપેરેશન કરો છો એને પણ કેટલો ટાઈમ લાગે છે, એમ કે બધું કંઈ આપણે જે જોઈએ છે તરત જ આપણને મળી નથી જતું. એ નથી મળતું ને ત્યારે શું થાય છે તો કે એનામાં હતાશા આવે છે. હતાશા સામે એ ટકી નથી શકતા. તમે જોવો છો અત્યારે ઘણા બધા સુસાઇડના કેસો વધતા છે. શું કામ? લગભગ તો અડધું અમુક કારણ તો એવા જ હોય છે કે ભાઈ નોકરી નથી મળી, સરકારી નોકરી નથી મળતી, અથવા તો બરાબર કાંઈક ને કાંઈક ભણવાના જ કારણ છે તમને સામે આવતા હોય છે. આવું થવાનું સૌથી મોટું કારણ એ છે કે તેને ઇન્ફોર્મેશન અને નોલેજ વચ્ચેનો જે ભેદ છે ને એ ખબર જ નથી. ઇન્ફોર્મેશન કોને કહેવાય ને નોલેજ કોને કહેવાય, વચ્ચેનો જે ભેદ છે એ ખબર નથી. આજે દરેક યુવાનના હાથમાં મોબાઈલ છે ને? અત્યારે પણ તમારી હાથમાં શું છે? મોબાઈલ ફોન છે. એમને જે કોઈ માહિતી જોઈએ છે તરત જ ગૂગલમાં સર્ચ કરી લે. કરી લ્યો છો કે નહીં? કોઈ પણ માહિતી તમને જોઈ છે તમે તરત જ ગૂગલમાં સર્ચ કરી લેશો. કોઈ પણ ધારો કે કોઈ લેડીઝ હોય એને કુકિંગ નથી આવડતું, કોઈ પણ જાતની રેસીપી શીખવી હોય તરત ગૂગલ કરી લેશો. તમારે કોઈ એવા વિડીયો જોવા હોય મેથ્સના કે તમે તરત જ ગૂગલ કરી લેશો. એટલે અત્યારે ગૂગલ છે બધું જ આપણને સર્વિસ આપે છે.
હવે તો ગૂગલ, એલેક્ઝા કે સીરીને પૂછીને પણ જે જોઈએ છે જવાબ મેળવી શકાય છે. એલેક્ઝા વિશે સાંભળ્યું હશે, જે પૂછીએ એનો બોલીને જવાબ આપે છે એલેક્ઝા અને સીરી, બરાબર. લોકો તેનો ઉપયોગ કરે છે અને એમાં કશું ખોટું પણ નથી, બરાબર. કેમ કે અત્યારે જમાનો એવો છે કે આપણે ટેકનોલોજીની સાથે રહેવું પણ જોઈએ. એવું નથી કે સાવ ટેકનોલોજીનો ઉપયોગ ના જ કરવો જોઈએ, ટેકનોલોજીને જમાના સાથે આપણે રહેવું પણ જોઈએ. પ્રોબ્લેમ એ થાય છે કે લોકો એ બધાના કારણે એવું માનવા લાગે છે કે અમને બધી ખબર છે, નહીં ખબર હોય તો આપણે ગૂગલ કરી લઈશું, એમ બધા માને છે. એમ યંગસ્ટર એ વાત ભૂલી જાય છે કે એમને જે મોબાઈલમાં હાથ વગી છે એ ઇન્ફોર્મેશન છે, એ ખાલી શું છે? ઇન્ફોર્મેશન છે, નોલેજ નથી. તમને જે કાંઈ પણ જોઈએ છે તમે ગૂગલમાં સર્ચ કરો, તમને ખાલી ઇન્ફોર્મેશન મળી, પણ તમને એના વિશે પૂરતું નોલેજ નથી. નોલેજ તો ક્યારે મળે? જ્યારે તમે વધારે ને વધારે વાંચો, વધારે ને વધારે તમે અનુભવો, ત્યારે તમને જે મળે ને એને નોલેજ કહેવાય. પહેલી વખતે જે તમને મળે છે ને એ તો ખાલી ઇન્ફોર્મેશન કહેવાય એમ કહે છે. લાઈફમાં જ્યારે કોઈ પણ ક્રાઇસિસ આવે છે ત્યારે ઇન્ફોર્મેશન કોઈ કામ લાગતી નથી. એ સમયે તમે જે પહેલેથી વાંચન કરેલું હશે, અનુભવો મેળવેલા હશે, એ નોલેજ જ છે એ તમે માણસને ટકાવી રાખે છે, એ નોલેજ જ માણસને ટકાવી રાખે છે. સંબંધો જ્યારે દાવ ઉપર લાગેલા હોય ત્યારે સમજણની જરૂર પડે છે કે મારે મારા સંબંધોને કેવી રીતે ટકાવવા. જિંદગીમાં નિષ્ફળતા મળે ત્યારે એની સમજ હોવી જોઈએ કે નિષ્ફળતાને કેવી રીતે આપણે સ્વીકારવી. નિષ્ફળતા તો મળવાની છે, હરેક વખતે સફળતા મળે એવું જરૂરી નથી, પણ આપણને એનું એટલું નોલેજ હોવું જોઈએ કે નિષ્ફળતા આવી છે તો હવે એને આપણે સ્વીકારવી, એક્સેપ્ટ કઈ રીતે કરવી, સહન કઈ રીતે કરવું ને એમાંથી પાછા આપણે બહાર કઈ રીતે નીકળવું, એ આવડે એને કહેવાય નોલેજ. જિંદગીમાં જો વાંચન હશે ને તો ભૂલા નહીં પડાય, કોઈને કોઈ રસ્તો તમને મળી જ રહેશે. એટલે આમાં કીધું છે કે વાંચન હોવું જરૂરી છે, બરાબર. તમારો શોખ કેળવો વાંચવાનો, ભલે તમે 10 મિનિટ વાંચો રોજની, કોઈ પણ પુસ્તક કે સારું એવું વાંચો, બરાબર. મોટિવેશનલ પુસ્તક વાંચો અથવા તો તમે જે ભણો છો એનું પુસ્તક વાંચો, કોઈ પણ પુસ્તક. વાંચનની ટેવ છે ઠેઠ સુધી તમારે રહેવી જોઈએ. એવું નથી કે હવે તો હું ધારો કે ઘણા એવા હોય કે હવે હું રિટાયર પર્સન છું તો હવે ત્યારે પણ વાંચો તમે, બરાબર. વાંચન હશે ને તો તમને કોઈને કોઈ રસ્તો ગમે એવી નિષ્ફળતામાં પણ મળી રહેશે. જો બહુ સરસ મજાનો અત્યારનો જે જનરેશન છે એને લગતો જ પેરેગ્રાફ હતો. હવે આપણે એના ક્વેશ્ચન જોઈએ. લેખકના મતે જ્ઞાન પ્રાપ્તિનો ઉત્તમ સ્ત્રોત કયો છે? તો લેખકના મતે કયો છે જ્ઞાન પ્રાપ્તિનો ઉત્તમ સ્ત્રોત? આપણે આગળ જ જોયું, છતાં પણ હું તમને પણ દેખાડી દઉં કે જ્ઞાન પ્રાપ્તિનો ઉત્તમ સ્ત્રોત છે એ કયો છે. જો હવે જો આમાં છે ને ચોખ્ખે ચોખ્ખું તમને એવું નથી કે શબ્દ એ શબ્દ બેઠો ને બેઠો આન્સર તમને આમાંથી મળી જશે. તમારે થોડુંક મગજમાં વિચારવું પડશે કે આમાં જે કીધું છે એ પ્રમાણે જ્ઞાન પ્રાપ્તિ છે આપણને કેમાંથી મળી શકે? ગૂગલ, એલેક્ઝા કે સીરીને પૂછીને? ના, એમાં તો ફક્ત આપણને ઇન્ફોર્મેશન મળે છે. શાળામાં ભણવા જવાથી? ના, પણ વાંચન અને અનુભવોથી આપણને જ્ઞાન પ્રાપ્તિ. જ્ઞાન પ્રાપ્તિ એટલે શું? નોલેજ મળે છે. આમાં જ્ઞાન પ્રાપ્તિ શબ્દ વાપર્યો છે, બરાબર. પેરેગ્રાફમાં નોલેજ કીધું છે.
આજના યુવાનોમાં હતાશા અનુભવવાનું કારણ શું છે? શેનાથી એને હતાશા અનુભવાય છે? શું કામ? તો કે ઇન્ફોર્મેશન અને નોલેજ વચ્ચેના ભેદની ગેરસમજ છે. એ લોકોને ખબર નથી કોને ઇન્ફોર્મેશન કહેવાય, કોને નોલેજ કહેવાય. દુનિયા અત્યારે કેમાંથી પસાર થઈ રહી છે? તો કે હાઈટેક સાયબર ટેકનોલોજીના દોરમાંથી. નીચેનામાંથી કયું વિધાન અસત્ય છે? કયું વિધાન ખોટું છે? જો સૌથી પહેલું વિધાન વાંચો કે જિંદગીમાં નિષ્ફળતા મળે ત્યારે નિષ્ફળતાને કેવી રીતે સ્વીકારવી, સહન કરવી અને એમાંથી કેવી રીતે બહાર આવવું એની સમજ હોવી જોઈએ. તો આ વિધાન તો સાચું છે. ગદ્યખંડમાં જીવનમાં વાંચનના મહત્વ ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. આ પણ સાચું છે. તો ખોટું કયું છે? તો એકેય ખોટા નથી. તો અહીંયા આવશે આન્સર ડી, એક પણ નહીં, એક પણ ખોટું નથી. સમજાણ? શું આવશે આન્સર? ડી. હવે બીજો ગદ્યખંડ ધ્યાનથી સાંભળજો. કથક એટલે વાર્તા કહેનાર. વાર્તા કહેનારી કલા ભારતમાં પ્રચલિત હતી. બનાવો શા માટે અને કેવી રીતે બને છે તેની જિજ્ઞાસા વાર્તાઓ અને વાર્તાકારો દ્વારા પોષાતી આવી છે. ઘટનાઓને વૈજ્ઞાનિક ઢબે વિવરણ, વિશ્લેષણ કરવાને બદલે કથકો પુરાણોની કથાઓનો આશરો લેતા હતા. બરાબર? શું કરતા? પુરાણોની જે કથાઓ છે એ કથકો શું કરતા? એનો આશરો લેતા. એમણે આ વાર્તાઓ નૃત્ય અને સંગીતની મદદથી આકર્ષક રીતે રજૂ કરી. બરાબર? નૃત્ય અને સંગીતની મદદ લીધી કે જેનાથી એકદમ એટ્રેક્ટિવ એ વાર્તા આપણે રજૂ કરી શકાય અને એના દ્વારા લોક શિક્ષણ પૂરું પાડ્યું અને તે કથાઓને નૈતિક ભૂમિકા પણ આપી. અને આ રીતે ભારતીય સમાજ જીવન નૃત્યકલા, નાટ્ય અને સંગીત સાથે ઘનિષ્ઠ રીતે સંકળાયેલું રહ્યું. આધુનિક કથકમાં ભૂતકાળની પ્રણાલિકાઓ હજુ જળવાઈ રહી છે અને એની તાલીમ વધારે વ્યવસ્થિત અને પદ્ધતિસર બની છે. આ દ્રષ્ટિએ કથક છે એ આજના જમાનાને અનુરૂપ બન્યો છે એમ કહી શકાય. એની શૈલી અને રીતિ સર્વોત્તમુખી રહી છે, નહીં કે જળ અને ચીલા ચાલુ. બરાબર? ભારતના સાંસ્કૃતિક ઇતિહાસના જુદા જુદા તબક્કાને તેણે સમાવ્યા છે, જેને લીધે તેનું કલાત્મક સૌંદર્ય વધારે સમૃદ્ધ અને સભર બન્યું છે. ટૂંકમાં કથક અને વાર્તા વિશે વાત છે. હવે આપણે એના ક્વેશ્ચન આન્સર જોઈએ. કથક એટલે શું? તો ફર્સ્ટ પેરેગ્રાફમાં પહેલી જ લાઈન છે જો, કથક એટલે વાર્તા કહેનાર. ક્યારેક તમને બહુ ઇઝીલી આન્સર મળી જશે, ક્યારેક તમારે વિચારવું પડશે. ત્યાર પછી કથકો વાર્તાઓને આકર્ષક રીતે રજૂ કરવા માટે શેનો ઉપયોગ કરતા? તો કે નૃત્ય અને સંગીતનો. બરાબર? આકર્ષક રીતે રજૂ કરવી હોય તો શેનો ઉપયોગ કરતા? નૃત્ય અને સંગીતનો. કથકો ઘટનાઓનું વૈજ્ઞાનિક ઢબે વિશ્લેષણ કરવા શેનો આશરો લેતા? તો કે પુરાણોનો આશરો લેતા. કથકો દ્વારા વાર્તાઓને નૃત્ય અને સંગીતની મદદથી રજૂ કરી સમાજને શું પૂરું પાડવામાં આવતું? તો કે લોક શિક્ષણ. ગદ્યખંડમાં જે સર્વોત્તમુખી શબ્દો આપ્યો છે એનો સમાનાર્થી શબ્દ શું થાય? સર્વોત્તમુખી એટલે શું? સમાનાર્થી શબ્દ એનો શું થાય? હવે આનો આન્સર તમારે મને કમેન્ટમાં કહેવાનો છે કે સર્વોત્તમુખીનો સમાનાર્થી આ ઓપ્શનમાંથી શું થાય? તો ફટાફટથી કમેન્ટ કરજો. હવે આપણે લઈએ ત્રીજો ગદ્યખંડ.
શિક્ષણનો પાયાનો સિદ્ધાંત આનંદ આપવાનો છે, બાળકને સારો માણસ બનાવવાનો. એક શિક્ષા એટલે એ જ નથી કે તમે જે ચોપડી જ્ઞાન ચોપડીમાં આવે છે ભણીને પૂરું, પણ કોઈ માણસને, કોઈ બાળકને સારો માણસ બનાવવો એ પણ એક શિક્ષા કહેવાય. વાલીઓની અપેક્ષાને કારણે આજનું શિક્ષણ સ્પર્ધાત્મક બન્યું છે કે મારા જ છોકરાનો પહેલો નંબર આવવો જોઈએ, બરાબર? એવી રીતે સ્પર્ધાત્મક શિક્ષણ બન્યું છે. પરિણામે શું થાય? નાનપણથી જ વધુ ગુણ પ્રાપ્ત કરવાના ભારણને કારણે એનું બાળપણ છીનવાઈ જાય. તમે અત્યારે જુઓ, 4 વર્ષનો અથવા તો 3.5 વર્ષનો છોકરો હોય એને કેટલી જગ્યાએ મોકલતા હોય કોચિંગ સેન્ટરમાં, બરાબર? ત્યાર પછી અલગ અલગ ઘણા બધા ક્લાસીસમાં, ડ્રોઈંગ ક્લાસમાં, આ ક્લાસમાં, ઓલા ક્લાસમાં. એના લીધે શું થાય કે એના જે રમવાના દિવસો છે, બાળપણ છે, એ છીનવાઈ ગયું છે. મારો છોકરો બધામાં ટેલેન્ટેડ હોવો જોઈએ, પાડોશીનો છોકરો છે એના કરતાં મારા છોકરાનો પહેલો નંબર આવવો જોઈએ. એના કારણે છોકરા ઉપર એટલું ભારણ મૂકે છે 3 વર્ષનું હોય ત્યારથી જ કે એનું જે બાળપણ છે, બારે રમવાના દિવસો છે, બરાબર, એ બધા એના છીનવાઈ ગયા છે. બાળકોને પોતાની રીતે વિકસવા દેવાની શીખ છે એ આ કૃતિમાંથી મળે છે. હવે આ લખેલી કોને છે? વર્ષા અડાલજા. એ નામ પણ યાદ રાખવાનું, એમાંથી પણ ક્વેશ્ચન આવી જાય. શિક્ષણના પાયાનો સિદ્ધાંત શું આપવાનો છે? તો કે શિક્ષણના પાયાનો સિદ્ધાંત આનંદ આપવાનો છે, ફર્સ્ટ લાઇનમાં જ છે. આપેલ ગદ્યખંડ અનુસાર શેના કારણે બાળપણ છીનવાઈ જાય છે? શેના કારણે? તો કે વધુ ગુણ પ્રાપ્ત કરવાના ભારણના કારણે. આપેલ ગદ્યખંડમાંથી શીખ શું મળે છે? શીખ એ મળે છે કે બાળકોને પોતાની રીતે વિકસવા દેવાની શીખ, એની મેળે એનો વિકાસ થવો જોઈએ, આપણે કહીએ એ જ એવી રીતે નહીં, બરાબર? એટલે ટૂંકમાં એનું બાળપણ છીનવાઈ ગયું છે એ આમાં કીધેલું છે. હવે ચોથો ગદ્યખંડ આપણે જોઈએ. આધુનિક કાળમાં મનુષ્યને જીવનમાં ડગલે ને પગલે આત્મવિશ્વાસની જરૂરિયાત પડે છે. કોઈ પણ જગ્યાએ તમે હો, તમારો કોન્ફિડન્સ લેવલ જો ઘટે ને તો તમે એક કાર્ય છે પાર ન પાડી શકો. ગમે ત્યાં આપણે કોન્ફિડન્સની જરૂર, એટલે કે આત્મવિશ્વાસની જરૂર પડે છે. આત્મવિશ્વાસ દ્વારા જ મનુષ્ય પોતાના લક્ષ્યમાં સફળ થાય છે. આત્મવિશ્વાસ એ મનુષ્યનું ઘરેણું છે. શું છે? એ જ દરેક મુશ્કેલીમાં સાથ આપે છે. પોતાની જાતમાં, પોતાના જ્ઞાનમાં, પોતાના વ્યક્તિત્વમાં જો વિશ્વાસ હોવો એને કહેવાય આત્મવિશ્વાસ. આત્મવિશ્વાસ એટલે શું? તમે ધારો કે અત્યારે constable ની પ્રિપેરેશન કરો છો, તમારી જાતમાં તમને વિશ્વાસ હોવો જોઈએ કે ના, આ વખતે તો હું પાસ થઈશ એટલે થઈશ જ. આટલો કોન્ફિડન્સ હોવો જોઈએ. કોન્ફિડન્સની સાથે મહેનત તો હોવી જ જોઈએ, પણ સાથે જો તમારું કોન્ફિડન્સ લેવલ ઓછું હશે ને તો તમે એક્ઝામ ક્રેક નહીં કરી શકો. એટલે પોતાની જાતમાં, પોતાના જ્ઞાનમાં, પોતાના વ્યક્તિત્વમાં પણ વિશ્વાસ હોવો જોઈએ. ક્રિકેટની રમતમાં આત્મવિશ્વાસથી દડાને ફટકારનાર ચોગ્ગો અને છગ્ગો લગાવી લોકોની તાળીઓનો ગડગડાટ મેળવી શકે છે. એ કોન્ફિડન્સથી થાય છે. શેનાથી થાય છે? તમે ક્રિકેટ જોતા હશો, કોન્ફિડન્સથી. કબડ્ડીની રમતમાં 3 પ્રતિસ્પર્ધીના પગને કોન્ફિડન્સથી જકડી લેનાર વિજયી હકદાર બને છે.
બરાબર. આત્મવિશ્વાસથી ભાષણ આપનાર વક્તા છે શ્રોતાઓ અભિવાદનનો અધિકારી બને છે. ઘણીવાર લોકોને સ્ટેજ ફિયર બહુ હોય છે કે આટલા બધા માણસો સામે હું કઈ રીતે બોલી શકીશ, તો એના માટે શું જોઈએ? કોન્ફિડન્સ જોઈએ કે હું જે બોલીશ ને સાચું જ બોલીશ ને સામેથી તાળીઓનો ગડગડાટ થશે જ. આટલું કોન્ફિડન્સ લેવલ તમારું હોવું જોઈએ. આત્મવિશ્વાસ વીરતાનો સાર છે. આત્મવિશ્વાસથી એક પગથિયું ઉપર ચડીએ તો આત્મશ્રદ્ધાનું દર્શન થાય છે. આત્મશ્રદ્ધા એ અજાનબાહુ પુરુષાર્થની ટચલી આંગળી છે, જે કોઈ પણ મુસીબતનો સામનો કરી શકે છે. સ્વામી વિવેકાનંદે કહ્યું છે કે આત્મશ્રદ્ધામાં એક એવી પ્રબળ શક્તિ છે કે જે પાણીને પણ ઘીમાં, બરાબર, આપણે આમ પાણીને જોતો હોય, તમારું કોન્ફિડન્સ લેવલ એવું હોય કે પાણીને પણ ઘીમાં ફેરવી દે, એમ કે એવું કીધું છે એમ સ્વામી વિવેકાનંદે કીધેલું છે કે એટલો કોન્ફિડન્સ લેવલ આપણું હોવું જોઈએ. માણસ જો ધારે ને તો પુરુષાર્થને સીડી બનાવી અને આત્મવિશ્વાસથી પોતાના નિર્ધારિત લક્ષ્યને સિદ્ધ કરી શકે છે. એવું કહેવાય છે કે કુમળો છોડ છે ને જેમ વાળીએ ને એમ વળે. છોડ એ બરાબર, કુમળો છોડ હોય ને આપણે જેમ વાળીએ એમ વળે, એમ બાળકમાં આપણે બાળપણથી જો કોન્ફિડન્સ કેળવવા પ્રયાસ કરીએ ને તો એ પછી જે આગળ જશે ને તો એ કોન્ફિડન્સ લેવલથી કોઈ પણ કાર્ય છે એ પાર પાડી શકશે. સમાજના ઘડતરમાં આત્મવિશ્વાસ રૂપી બીજનું રોપણ કરવાની જરૂર છે. આ બીજ જ છે એ ભવિષ્યના નાગરિકનું ઘડતર કરે છે. એ વટવૃક્ષ દ્વારા જ દેશ અને સમાજમાં સભ્યતા અને સંસ્કારનો પાયો દ્રઢ થાય છે. ટૂંકમાં આ જે આખો પેરેગ્રાફ છે એ તમારા કોન્ફિડન્સ માટે, આત્મવિશ્વાસ માટેનો પેરેગ્રાફ હતો, બરાબર. તમે પણ આમાંથી શીખ મેળવી શકો છો, જેટલા લોકો સરકારી નોકરીની પ્રિપેરેશન કરે છે, કે તમારો પુરુષાર્થ તો હોવો જ જોઈએ, મહેનત તો હોવી જ જોઈએ, પણ એની સાથે કોન્ફિડન્સ પણ હોવો જોઈએ. સ્વામી વિવેકાનંદના કથન અનુસાર આત્મશ્રદ્ધાની શક્તિ શું કરી શકે છે? તો કે તે અસંભવને પણ સંભવ કરી શકે છે. આપેલ ગદ્યખંડ અનુસાર આત્મવિશ્વાસથી ઉપરનું એક પગથિયું કયું છે? તો કે આત્મશ્રદ્ધા. ભવિષ્યના નાગરિકનું ઘડતર કોણ કરે છે? તો કે આત્મવિશ્વાસ. આત્મવિશ્વાસ કેળવવા શું કરવું જોઈએ? તો કે પોતાની જાતમાં એક તો વિશ્વાસ કરવો જોઈએ, પોતાના જ્ઞાનમાં, પોતાના વ્યક્તિત્વમાં. ટૂંકમાં આમાં આવશે આપેલા તમામ. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? આત્મવિશ્વાસ છે વીરતાનો સાર છે, એ તો સાચું છે. માણસ જો ધારે તો પુરુષાર્થની સીડી બનાવી આત્મવિશ્વાસથી પોતાના નિર્ધારિત લક્ષ્યને સિદ્ધ કરી શકે છે, એ પણ સાચું છે. તો ખોટું કયું છે? તો એક પણ ખોટું નથી, એટલે ઓપ્શન ડી એનો આન્સર આવશે. ક્લિયર? ચાલો, ત્યાર પછી લાસ્ટ ગદ્યખંડ પાંચમો શું કે છે જોઈએ. મનોચિકિત્સકો કહે છે કે બાળકો પરીક્ષા વખતે ભારે તણાવ અનુભવે છે. એનું કારણ શું છે ખબર? તો કે સ્પર્ધાની લાગણી છે. બાળકોને ખબર હોય છે કે જો આપણે સારું પેપર નહીં જાય, સારા માર્ક્સ નહીં આવે તો આપણા ઘરે આપણા પેરેન્ટ્સ બેઠા છે, બરાબર, આપણી સામે આંખું ફાડીને બેઠા છે કે જે આપણો પહેલો નંબર નહીં આવે તો આપણે ગયા.
તમે એક વિષયમાં નાપાસ થાવ છો પણ બીજા વિષયમાં કે બીજા ક્ષેત્રમાં તમે હોઈ શકો નિષ્ણાત, બરાબર? તમે કોઈ એક, ધારો કે તમે ઘણા એવા હોય બાળકો કે જે રમવામાં એટલે કે બહાર આઉટડોર ગેમ્સ છે એમાં છે એ શું હોય તો કે નિષ્ણાંત હોય. ઘણા સ્ટુડન્ટ્સ, સોરી, ઘણા બાળકો એવા હોય કે જે ભણવામાં હોશિયાર હોય, બરાબર? બધા બાળકો એક સરખા તો હોય નહીં. જો તમે નાપાસ થાવ છો કે ઓછા માર્ક્સ આવે છે તો તમારે રુચિવાળો વિષય શોધી કાઢો કે તમને આમાંથી કયો વિષય એવો છે કે જે તમને વધારે ગમે છે. સારા કલાકાર કે સારા રાજનીતિજ્ઞ પણ તમે બની શકો છો. તમારે તમારું રુચિવાળું એટલે કે તમને જે તમારો રુચિવાળો સબ્જેક્ટ છે એ તમારે શોધી કાઢો અને પછી એના જ ઉપર આગળ તમારું કરિયર બનાવવાનું, બરાબર? તો તમે સારા એવા બની શકો છો એમ કહેવા માંગે છે. આમાં એક જ ક્વેશ્ચન છે, જો બાળક પોતાના ક્ષેત્રમાં નિષ્ણાંત ક્યારે બની શકે? તો કે રુચિવાળા ક્ષેત્રની પસંદગીથી, બરાબર? પણ તમને ધરાર તમારે જવું હોય કોમર્સમાં અને તમારા પેરેન્ટ્સે તમને ધરારથી સાયન્સમાં ધક્કો માર્યો હોય, તમારો રુચિ છે જ નહીં, તમને સાયન્સ તો પહેલેથી જ નથી ગમતું, તમે કઈ રીતે કરિયર બનાવી શકો? એ પછી તમારે પરાણે કરવું પડે. એટલે તમારો રુચિવાળો સબ્જેક્ટ શોધી કાઢવાનો, ક્ષેત્ર શોધી કાઢવાનું. કોઈ પણ એવું નથી ભણતરમાં જ, નોકરીની ફિલ્ડમાં પણ એવું જ. તમારે પોલીસ બનવું જ નથી છતાં પણ તમને ધરારથી પોલીસ બનવા માટે ધકેલે છે તો એ કાંઈ કામનું નથી, બરાબર? તો આપણા પાંચે પાંચ ગદ્ય ગ્રહણ છે પૂરા થાય છે. ફરી પાછા બીજા પાંચ gadhyarth grahan લઈને હું ફરી પાછી આવીશ, બરાબર? ત્યાં સુધી મારા વિડીયો આગળના જે 10 પાર્ટ છે એ પણ જોઈ લેજો. અને હવે નેક્સ્ટ 5 gadhyarth grahan બીજા એટલે કે 12મો પાર્ટ લઈને હું ફરી પાછી આવીશ. ત્યાં સુધી ફટાફટથી જે લોકો જૂના છે એ લોકો વિડીયોને શેર કરો, નવા છે એ લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આની જે પીડીએફ છે હું મારી ટેલિગ્રામમાં પણ પોસ્ટ કરી દઉં છું, તો તમે પીડીએફમાંથી પણ આને વાંચી શકશો. ચાલો ફરી પાછા મળીએ ગદ્યાર્થ ગ્રહણના 12મા પાર્ટમાં, ત્યાં સુધી thank you.